નમસ્કાર, gujrat dastak news સાથે હું છું vishal chavda. તમામ દર્શક મિત્રોનું અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, સુરતની ધરતી ઉપર અનેક લોકો છે તે સેવાનો જે કાર્યક્રમ છે તે પોત પોતાની રીતે કરતા હોય છે, પરંતુ આ ધરતી ઉપર એવા પણ હિરલાઓ છે જે લોકો વચ્ચે આવ્યા વગર જ પોતાની જે સેવાનો જે કાર્યક્રમ છે, જે ધર્મ છે તે નિભાવતા હોય છે. નાના વર્ગના લોકો હોય છે, ગરીબ લોકો હોય છે, તેમને તેમની આર્થિક મદદ અને તેમને કરિયાણા હોય કે પછી કોઈ પણ સેવાકીય કાર્યક્રમ હોય એમાં હંમેશા આગળ રહેતા હોય છે. આપણી સાથે એવા જ એક ભાઈ છે જે ટેક્સટાઇલ સાથે સંકળાયેલા છે. એમને એમનું નામ છે નવનીતભાઈ. આપણા સ્ટુડિયોમાં નવનીતભાઈ, પહેલા તો સૌપ્રથમ આભાર આપનો, આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા. નવનીતભાઈ, આપ કેવી રીતે આ સેવાનો કાર્યક્રમ કરો છો, અમારા દર્શક મિત્રોને જણાવશો?
મારું નામ છે નવનીતભાઈ દત્ત અને હું વતની છું મંજાસરનો અને મારો જન્મ થયો છે મોટી મોલી ગામ, જે ઉના ડિસ્ટ્રિક્ટમાં આવે છે. અને સેવામાં તો મારો બે હજાર વીસથી સ્ટાર્ટ થઈ ગયું છે, કેમ કે જે આપણે નાના મોટા લોકો હોય છે એની આર્થિક રીતે મદદ કરીએ છીએ. અને ઘણા લોકો એવા હોય છે કે આપણે સોશિયલ મીડિયા સમક્ષ આપણે લાવતા નથી, પણ જે ગુપ્ત દાન કહેવાય કે જે આરામથી જે કોઈ લોકોને ઠેસ ન પહોંચે પોતાના દિલને, એટલે આપણે ગુપ્ત દાન પણ કરીએ છીએ જે લોકો હોય ને એની. હા, પશુપાલનના વિડીયો ને એવું અમે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીએ છીએ અને જે લોકોની સેવા ભાવના હોય છે એ અમારા થ્રુ અમારી રીતે અમે કરીએ છીએ.
નવનીતભાઈ, ખાસ કરીને આપની જે ઉંમર છે, આ ઉંમરમાં યંગ્સ છે જે એન્જોય કરતા હોય છે અને પોતાની પ્રોપર્ટીના બાપાની પૈસાનો ધુવાડો કરતા હોય છે, એ અને તમને આટલી ઉંમરમાં આવા વિચાર કઈ રીતે આવ્યા?
કેમ કે જો સાહેબ, હું તો ઘણા નાના ફેમિલીમાંથી બિલોંગ કરું છું. મેં બધી પરિસ્થિતિ જોઈ છે. નાના માટે મેં શૂન્યમાંથી સર્જન કર્યું છે, એટલે હું બધી પરિસ્થિતિને અનુસરી અને એને ફીલ કરીને આગળ આવ્યો છું. બધું જે અત્યારની પરિસ્થિતિ, જે માહોલ છે, બધા પોતપોતાની રીતે રાઈટ હોય છે. એટલે મને મારા મનથી એવો વિચાર આવે, મારા મા બાપને બધા મેં જોયેલા છે. એટલે મારા પપ્પા ખુદ ફાર્મર છે અને એ બધા લોકો ત્યાં કામ કરતા. અમે પછી ત્યાંથી અમુક સમય થયો એવું આવ્યો તો શું, અત્યારે તો બધી જનરેશન ખબર જ છે કે આપણે સુરત ઉપર શિફ્ટ થવું જ પડે.
હા હા, બરાબર બરાબર.
ગામડું મૂકીને અમે સુરત ઉપર શિફ્ટ થયા. સુરતની અંદર શિફ્ટ થયા, અમે થોડું સ્ટડી કરતા, સ્ટડીમાંથી જેમ જેમ બહાર આવ્યા પછી મને થોડો થોડો બિઝનેસ વિશેનો અનુભવ થયો.
હમ
બિઝનેસ કરવાનું થોડું થોડું સ્ટાર્ટ કર્યું. મેં બી ખુદ પાંચ સાત વર્ષ ભણવાની સાથે, સ્ટડીની સાથે, કેમ કે પરિસ્થિતિ જેવી બધી અમારી હતી નહીં કે અમે એ રીતે કંઈ કરી શકીએ.
હમ હમ
એટલે ભણવાની સાથે સાથે પછી સાઈડ બિઝનેસમાં નોકરી પર કોઈને ત્યાં કામ કરતા અને શીખતા અને એનું બધું ફીલ કરતા અને એના પાસેથી આખી ગુરુ શિષ્યને જેમ મિત્રતા હોય એ રીતે મિત્રતા કરીને શીખતા.
હમ
પછી અમારા ગુરુએ અમને થોડુંક સપોર્ટ આપ્યો, સાથ આપ્યો. એના લીધે અત્યારે મેં ખુદના ત્રણ ડિપાર્ટમેન્ટ નવા ઓપન કરી દીધા છે અને હજી ચોથા ડિપાર્ટમેન્ટની વાત પણ ચાલે છે, એ પણ થઈ જશે ટૂંક સમયની અંદર.
બરાબર.
અને અમારો વ્યવસાય છે કપડાં બિઝનેસનું, જે લેડીઝ વેર હોય છે, નાના છોકરાના, બાળકોના, પછી લેડીઝના નાઇટ શૂટ વગેરે ઘણું બધું પોતે બનાવું છું.
બરાબર.
અને એમાંથી જે અમુક ટકા ઇન્કમ થાય છે એમાંથી પંદર ટકા, પંદરથી સત્તર ટકા જે ઇન્કમ છે ને મારી, એ હું આ લોકો પાસે વાપરું છું.
આ જે તમે સેવાનું જે કામ કરો છો એમાં જે રકમ હોય છે તે પોતાની જ વાપરો છો કે?
બસ બધી મારી પોતાની, કોઈની બીજાની નહીં. જે મારી આવક છે, જે મારી ઇન્કમ છે એ જ હું વાપરું છું. અને બીજા નંબરમાં આપણે અહીંયા તો શું લઈને આવ્યા હતા અને શું લઈને જવાના છે, કેટલુંક તમે ભેગું કરવાના છો?
બરાબર.
કરોડો રૂપિયાની હોય કે અબજો રૂપિયાની પ્રોપર્ટી હોય, તમારી બધી અહીંયા જ પડી રહેવાની છે.
બરાબર.
તો આપણે બે માણસને કામ આવીએ, કોઈની મદદ કરીએ, કોઈને વ્યવસ્થિત કે જેની જરૂર છે, વ્યવસ્થિત જેને હકીકત જરૂર છે એ લોકોને અમે પ્રોપર ગોતીએ. પહેલાં તો મેન્ટેન કરીએ કે હકીકત એને જરૂર છે.
હમ હમ.
જો એને જરૂર હોય તો એને તમામ સામગ્રી, કરિયાણું છે, કોઈ પણ હોય, પછી જે અમુક કોઈ પશુ પક્ષી હોય, જેમ કે પીડાતા હોય તો એને અમે કોઈ વ્યવસ્થિત સારવાર કરાવડાવીએ, કોઈ ટીમ હોય એવી તો ટીમ પાસે મોકલાવીએ, ઘણી બધી. અને હા, પછી ગૌશાળાની અંદર એક મહિનો થાય એટલે એક મહિનાની અંદર અમારે રેગ્યુલરી દર મંથે એક ખટારો આખી નીણ છે, કોઈ શાકભાજી બકાલું છે, આખો ખટારો ભરીને અમે ત્યાં જવા જ દઈએ.
બરાબર.
અમારા પાસે ટાઈમ હોય કે ના હોય, કોઈ છોકરાઓને મોકલીએ અથવા તો સીધું ડાયરેક્ટ ત્યાં જ ઠલાવડાવી દઈએ.
પછી તમે જે આ કાર્ય કાર્ય કરો છો એમાં લોકોના પણ કેવા રિવ્યુ આવે છે? તમારી સાથે રહેતા હોય એ લોકો છે તે ઘણીવાર એવું પણ બનતું હોય છે કે જ્યારે તમારે આ કાર્ય કરવા જતા હોય છે ત્યારે અમુક લોકો હોય છે તે ના પણ કહી દેતા હોય છે, ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાતી હોય છે?
ના ના, આમાં અમુક અમુક લોકો તો ના તો જેમ કે સેવાભાવી કાર્ય હોય એટલે કોઈ પણ ના આપણને કહેવાનું નથી.
બરાબર.
અને હા, પોતપોતાની કેમ કે રકમ આપણે યુઝ કરે, કોઈની પાસેથી લેતા નથી, એટલે આપણને સેવા અને સહયોગ આપે. બધાની પરિસ્થિતિ મેજોરિટી અલગ અલગ હોય છે.
બરાબર.
આપણે આપણું જ વાપરવાનું છે, તો આપણને સેવા માટે લોકો આપણને ઉલટાના સપોર્ટ કરે છે કે ભાઈ તમારે જ્યારે પણ જરૂર હોય ત્યારે મને કહેજો, હું સમય આપીશ. અને અત્યારના સમયની અંદર જ પેલા સમયદાન એ બહુ મોટું દાન છે.
બરાબર.
સમય કાઢવો ને એ જ અગત્યની વાત છે. સમય કાઢીને આપણા પાસે આવે છે કે હા, એવું નથી, ઘણા લોકો આપણને સામેથી કહે છે ભાઈ હું એટલે આપીશ, તું આમ કર તેમ કર. નહીં, આપણે એ જે લોકો હોય છે એની પણ મદદ કરવા જઈએ છીએ, આપણે કોઈનું લેતા નથી. આપણે ડાયરેક્ટ જ આપણી જે ઇન્કમ હોય છે એમાંથી જ આપણે પંદર પંદર સત્તર ટકા જે વાપરવાની હોય છે આપણે વાપરીએ છીએ.
શું કહેશો, આ ઉદ્યોગપતિઓ હોય છે જે બિઝનેસ ચલાવતા હોય છે એમને શું કહેશો તમે?
ના ના, એ લોકો તો એના રીતે રાઈટ હોય છે, પણ એ લોકોને જે બને શકે એટલું કરવું જોઈએ. એ લોકો એની રીતે આ કરતા હોય, સોશિયલ મીડિયામાં ખબર પણ ન હોય આપણને. હા, એ બધા લોકો પોતપોતાની રીતે કરતા હોય છે.
બરાબર.
મારું એવું છે, હું જે પશુપાલન હોય છે, નાના નાના માણસો હોય છે, જેમ કે મનુષ્ય હોય છે, એને આપણે સોશિયલ મીડિયા ઉપર આપણા મેજોરિટી ઉપર ના લવાય, કેમ કે એ લોકોને પોસ્ટ કરીએ એ બધા બરાબર સારું ના લાગે. હા, અમુક એવી વસ્તુ હોય, કોઈ જે પાત્ર હોય, જે લાવવું પડતું હોય, જે દેખાડવું પડતું હોય, એ લોકોને અવશ્યથી લાવવું પડે, જેથી જનજાગૃતતા મળે. આપણે જેવું કરીએ છીએ એવું એક બે લોકો કરે.
હમ.
અને હું જેવું કરું છું ને, મેં જ્યારે આ બધું ચાલુ કર્યું ને બે હજાર વીસથી, તો મને જોઈને ઘણા લોકો પ્રેરિત થાય છે અને ઘણા લોકો કરે છે.
બરાબર.
હા, આપણા વિડીયો જોવાથી જો બે લોકોનું સારું થતું હોય, કલ્યાણ થતું હોય, તો આપણે પહેલા તો એ જ કરવાનું છે.
બરાબર.
એટલે આપણે શું કરીએ છીએ, જે વિડીયો મૂકીએ છીએ, અમુક અમુક જે ગૌ સેવાઓમાં ખવડાવતા હોય છે, નાના બતક હોય છે એને મમરા ખવડાવીએ, અમુક કીડિયારું પૂરીએ, જે આપણે ખવડાવવું પડતું એ બધું ખવડાવીએ.
હા હા
તો એ નાનું કોઈ દાન કરવું એ બહુ મોટી વસ્તુ નથી. દાન તમે રૂપિયાનું કરી શકો ને બે રૂપિયાનું કરી શકો. ફૂલની તો ફૂલની પાંખડી, તમે કીડીને કણ ને હાથીને મણ એના બરોબર છે.
હા
એટલે તમે જે રીતે કહો છો એ રીતે થોડું તો થોડું, ફૂલની તો ફૂલની પાંખડી. આપણી પાસે દસ રૂપિયા હોય તો પાંચ રૂપિયા દાન કરી દો. ક્યાં આપણે બહુ મોટું દાન કરવું છે? જે લોકોની જેવી પરિસ્થિતિ, ઓછા પૈસા હોય તો ઓછું પણ દાન થાય છે, વધારે હોય ભગવાને આપણને આપ્યું છે ને આપણે આપવું છે ને, આપણને દેવા વાળું કોણ છે?
હમ હમ. હા. અ, ખાસ કરીને પ- પરિવારમાં આ તમે જે સેવાકીય કાર્યક્રમ કરતા હોય છે, પરિવારમાંથી તમને કેવો સપોર્ટ મળે છે?
પરિવારની અંદરથી ફૂલ સપોર્ટ મળે છે. કેમ કે તું બટા જે કરે છે સારું કરે છે. મારા પપ્પા ખુદ ફાર્મર છે. અમે બહુ નાના ફેમિલીમાંથી બિલોંગ કરીએ છીએ અને અમે આ બધી પરિસ્થિતિ જોઈને આવ્યા છીએ, બધી અનુભવ મેં ખુદ અનુભવ કરેલી છે.
હમ.
પછી અમુક એવો સમય થાય પછી આપણે સુરત અહીંયા શિફ્ટ થયા, પછી મારા પપ્પા ખુદ ફાર્મર છે, એ લોકોની બધી મેં મહેનત જોયેલી છે. એમ નાના નાના જરા જરા એવા લાગતા, સરકારી સ્કૂલમાં એડમિટ હતા, ભણતા, એ બધું અમે જોઈને આવેલા છીએ. એટલે આપણે ખોટા રૂપિયા તો વાપરવાના ન હોય. જે આપણને ભગવાને કુદરતે આપ્યું છે, આપણે આપણે તો કાંઈ લઈને આવ્યા નથી ને કાંઈ લઈને જવાનું નથી, કુદરત આપે છે.
નવનીત નવનીતભાઈ, છેલ્લો સવાલ, અ, અમારા દર્શક મિત્રોને શું જણાવશો તમે?
દર્શક મિત્રોને બસ મિત્રો એટલું જ કહેવાનું છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, હાથીને મણ અને કીડીને કણ, જો એટલું થાય તોય બહુ મોટી વાત છે. જેટલો સાથ અને સહકાર આપો એટલું આ દુનિયા આખી બદલી શકે. આપણે એક નાના એવા એક નાના એવા વિચારથી એક આખી દુનિયાનું સર્જન આખું અલગ ઘડાઈ જાય છે. તો આપણે થોડું નહીં તો થોડું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જે લોકોને આપણને ખબર હોય છે કે આને હકીકત જરૂર છે, તો આપણે કોઈને કીધા વગર એને જો એને પહોંચાડી દઈએ ને તો એનો અંદર આત્મા બહુ રાજી થાય અને એ રાજી થાય ને એટલે પ્રભુ રાજી થાય, પછી તમે ક્યાંય પાછા ન પડો.
ખૂબ ખૂબ ધન્યવાદ નવનીતભાઈ. મિત્રો, આટલી ઉંમરમાં આ જે સેવાનું કામ છે તે કરવું ખૂબ જ અઘરું હોય છે, કારણ કે પરિવાર અ, છે, તેમની જવાબદારી પણ આવતી હોય છે અને ખરેખર નવનીતભાઈનું જે કામ છે તે ખૂબ જ સરાહનીય છે, કારણ કે જો અ, સેવા તો અલ- અનેક લોકો કરતા હોય છે, પરંતુ એમની પાસે અઢળક સંપત્તિઓ પણ હોય છે, ત્યારે અ, ખૂબ એટલો મોટો બિઝનેસ પણ નથી કહેવાય, નાનો બિઝનેસ છે, ચાર શોપો ચલાવે છે, છતાં એમના એમના જે પ્રોફિટ છે તેમાંથી એ સેવાનું કામ કરે છે. તો ખરેખર ધન ધન્યવાદને પાત્ર છે નવનીતભાઈ. અ, અ, મિત્રોને તમામને જણાવવાનું કે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.